જે રીતે હિન્દુ ધર્મના લોકો ભગવાનની પૂજા કરે છે, તે જ રીતે મુસ્લિમ ધર્મના લોકો અલ્લાહની પૂજા કરે છે. પણ શું તમે ક્યાંય એવું સાંભળ્યું છે કે કોઈ બાદશાહની પૂજા કરવામાં આવતી હોય? હિમાચલ પ્રદેશના કુલ્લુ જિલ્લામાં એક મલાણા કરીને ગામ આવેલું છે, જ્યાં લોકો અલ્લાહ કે ભગવાનની નહીં પરંતુ મુસ્લિમ બાદશાહ અકબરની પૂજા કરે છે. એટલું જ નહીં, આ ગામમાં અકબરના નામ પર એક મંદિર પણ આવેલું છે, જેમાં અકબરની સોનાની પ્રતિમા પણ રાખવામાં આવી છે, જેની વર્ષમાં એકવાર અકબરની પૂજા કરવામાં આવે છે. આ પૂજા માત્ર ગામના લોકોને જ જોવાની મંજૂરી છે. ગામના લોકો જામલુ ઋષિને દેવતા તરીકે પૂજે છે. એવું કહેવાય છે કે એક દિવસ અકબરે જામલુ ઋષિની પરીક્ષા કરવા માટે દિલ્હીમાં હિમવર્ષા માટે કહ્યું હતું, જે બાદ ઋષિ જામલુએ પોતાની ચમત્કારિક શક્તિથી હિમવર્ષા કરી. બસ ત્યારથી મલાણાના લોકો દર વર્ષે ફાગલી તહેવારમાં અકબરની પૂજા કરે છે. Bureau report, G S T V.